बापू जहु बापू ये मरा रे हमारे भजनों ए मारवा रे बोलो रोहे जीवन नारी

ન દુખારો ડાળી હે મે મન મન સંગા ગરો હે માં સધી દીપો વાયો મારી જીન સુંદર સુંદર મારી માાળ્યો કા ગાહી

ચાહા ભાઈ ભાઈ પારમહ કે વનમન બોલે રામ થી ઓણી મનમન બોલે રામ

बाप मैं बापो, बापो। तो। की કેમ <laughs> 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 That's all i